નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું સક્રિય થયું છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે તેમજ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે ચૌદ કલાકમાં રાજ્યના ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. સવારે છ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યા સુધીમાં ગુજરાતના ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં ઉમરપાડામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ વરસ્યો હતો, તો ડાંગ આહવામાં બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે ખંભાત અને ઉમરગામમાં બે પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ વરસ્યો હતો, તો પાલનપુરમાં બે પોઈન્ટ સત્તર ઇંચ અને સુબીરમાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ વરસ્યો હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આ જે વિસ્તારો છે તેના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેમાં આજે ખાસ કરીને અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મોરબી, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ દ્વારા પણ આગામી દિવસોમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું શરૂ થવામાં છે અને હવે ધીમે ધીમે વરસાદ વધતો જશે. તેમણે ખાસ કરીને તારીખ અઢારથી લઈને ચોવીસ જૂન દરમિયાન ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની પણ શક્યતાઓ છે, જેમાં પ્રથમ લો પ્રેશર અઢારમી જૂને બનશે અને ત્યારબાદ બીજી સિસ્ટમ બાવીસમી જૂને બનવાની પણ સંભાવના છે. જોકે આ લો પ્રેશર સિસ્ટમની સીધી અસર ગુજરાતના હવામાન પર પણ પડશે અને તેના કારણે પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.
આ લો પ્રેશર સિસ્ટમની અસર હેઠળ અંબાલાલ પટેલે તારીખ છવ્વીસથી લઈને ત્રીસ જૂન દરમિયાન ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તે સિવાય અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદો પણ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આજે ખાસ કરીને અમરેલી અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારો તેમજ રાજકોટ, જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે. આજે ખાસ કરીને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ આજે રહેલી છે. જોકે ખાસ કરીને બપોર બાદ વધુ વરસાદની અસર જોવા મળશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પોરબંદરના કેટલાક વિસ્તારો, જ્યારે મોરબીના કેટલાક વિસ્તારો, અમદાવાદ, ખેડા, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ કોઈક સ્થળે હળવોથી મધ્યમ વરસાદ તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જોકે આજે ખાસ કરીને દિવસ દરમિયાન ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં ખાસ કરીને મહુવા તેમજ ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો પણ જોવા મળે એવી શક્યતાઓ રહેલી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.